Rajula ના ટોરેન્ટ વિસ્તારમાં ફરી સિંહોની ખુલ્લે આમ પજવણી થતી હોય તેવો એક વિડીયો સામે આવેલો છે. Rajula ના ઉચૈયા ગામની સીમમાં ટોરેન્ટ વિસ્તારમાં ફરી સિંહોની ખુલ્લે આમ પજવણી થતી હોય તેવો વિડીયો સામે આવેલો છે. કાંટાળી જાડીમાં આરામ ફરમાવતા સિંહને લાઇટ લઈને પજવણીખોર સિંહ સામે પડકાર ફેંકતો હોય છે. પ્રથમ સિંહ પજવણીખોરની સામે આવતા હાકલા પડકારા કરી અને સિંહને ભગાવ્યો હતો. સિંહની કુદરતી પ્રક્રિયામાં પજવણીખોર ખલેલ પહોંચાડતો હતો. સિંહોની સુરક્ષાની ગુલબાંગો ફેંકતા વન વિભાગને ચેલેન્જ કરતો વિડીયો સામે આવેલો છે. સિંહોની પજવણી સામે શેત્રુંજી ડિવિઝનનું વનતંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોય તેવી રીતે પ્રતીત થાય છે અને સિંહોની ખુલ્લે આમ પજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.